અંબાજીમાં ડુડલ કિડ્સ પ્રી સ્કૂલનું એન્યુઅલ ફંક્શન યોજાયું. યાત્રાધામ અંબાજીમાં આવેલી ડુડલ કિડ્સ પ્રી સ્કૂલનો એન્યુઅલ ફંક્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ વિજયા પેલેસ રિસોર્ટમાં યોજવામાં આવ્યો હતો, જેમાં બાળકો અને તેમના વાલીઓએ ભાગ લીધો હતો અને કાર્યક્રમ દરમિયાન નાના નાના બાળકોએ વિવિધ પ્રસ્તુતિઓ આપીને હાજર મહેમાનોના મન મોહી લીધા હતા, જેમાં બાળકોએ ડાન્સ, સ્પીચ અને અન્ય એક્ટિવિટી કરી હતી. ડુડલ પ્રી સ્કૂલ દ્વારા વર્ષ દરમિયાન બાળકોને કરાવેલી પ્રવૃત્તિઓમાં ભાગ લીધેલ બાળકોને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ બાળકોને તાળીઓથી વધાવી લીધા હતા. આ કાર્યક્રમના અંતે સ્કૂલના સંચાલક ક્રિસ્તા અગરવાલે સ્કૂલમાં બાળકોને કરાવતી વિવિધ પ્રવૃત્તિઓની માહિતી આપી હતી અને કઈ પદ્ધતિઓથી બાળકોને શીખડાવવામાં આવે છે તેની પણ વિસ્તૃત સમજણ વાલીઓને આપવામાં આવી હતી.
नमस्कार, हम डूडल किड्स प्री स्कूल ओनर्स मैं किशोर अग्रवाल और मेरे हस्बैंड अभय अग्रवाल। हम लोग आज Doodle Kids Pre School Doodle Kids Doodle Land annual gala का आयोजन करा। आज डूडल किड्स के 17 बच्चों ने प्ले ग्रुप और नर्सरी 2 और 3 साल के सभी बच्चों ने पार्टिसिपेट किया। आज उन्होंने डांस, उनके दादा दादी के साथ गेम्स, उनके पेरेंट्स के साथ में अन्य गेम्स और उनके अकेले अकेले बस सब बच्चों ने अन्य गेम्स खेलकर उस आयोजन में पार्टिसिपेट करा। आज हमारे इधर डांस हुआ बच्चों का और एक सबसे इम्पोर्टेंट चीज़ अकेडमिक एक्टिविटी हुई। उस एक्टिविटी में सभी बच्चों ने एक शॉपिंग मॉल का सिनेरियो पूरा बताया, जिसमें यूटेंसिल्स, टूल्स, स्टेशनरी, अन्य चीज़ों के बच्चों ने नाम बताया। साथ में आज हमने एक फैशन शो का भी आयोजन करा है, जिसमें डूडल किड्स के अलावा Ambaji के सभी 1 से 6 वर्षीय बच्चों को हमने इनवाइट किया है, जो फैशन शो में आज भाग लिए।